જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ SB HINDUSTANI ટીમના એક્ટર એવા બલ્લુ એટલે કે બળવંતસિંહના દીકરા શ્રવણના લગ્નની વાત. તો મિત્રો, શ્રવણની ટીમ એ યુટ્યુબમાં વ્લોગ ચેનલ છે તેમની અને 45,000 સબસ્ક્રાઈબર છે તેમની ચેનલમાં, અને તેમાં શ્રવણ બધા વ્લોગ વિડીયો બનાવી નાખે છે, જે બળવંતસિંહનો છોકરો છે, એટલે કે બલ્લુભાઈનો છોકરો છે. અને ઇન્સ્ટાગ્રામમાં ભૂપતસિંહ અને શ્રવણ બેની એક રીલ અત્યારે ટ્રેન્ડિંગમાં વાયરલ ચાલી રહી છે, જેમાં ભૂપતસિંહે એક લગ્નનું ગીત હતું અને શ્રવણનો વિડીયો બનાવી નાખ્યો હતો. તો તેમાં ઘણા ખરાની કમેન્ટ આવે છે કે શ્રવણના લગ્ન લેવાના છે, મુહૂર્ત કઢાયું છે, અને ઘણા એમ કહેતા હોય છે કે બકરી ડબ્બામાં પૂરાઈ જશે હવે. તો મિત્રો, આ તો રીલ ટોપમાં ચાલે છે, એટલે અમે તમને બતાવી કહીએ કે રિયલમાં લગ્ન છે કે નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ, શ્રવણની સગાઈ થઈ ગઈ છે અને લગ્નની તારીખ હજુ લીધી નથી, પણ ઇન્સ્ટાગ્રામમાં ભૂપતસિંહે આ તો મનોરંજન માટે રીલ બનાવી હતી, પણ એવું નક્કી ના હોય, આ તો લગ્ન લેવી જ હોય, રીલ બનાવી હતી એટલે એમાં બહુ ટ્રેન્ડિંગમાં રીલ ચાલી રહી અને કમેન્ટે ઢગલો આવી, કમેન્ટ વાંચવાની પણ મજા આવતી હતી, કેમ કે બધી સારી કમેન્ટો હતી. તો મિત્રો, વાત કરીએ આપણે એમ કે મુહૂર્ત તો ઘટા વૈશાખ મહિનામાં આવે, તો મિત્રો નક્કી નથી હજુ, તેમની સગાઈ થઈ ગઈ છે અને લગ્નનું કોઈ નક્કી નથી, હજુ કોઈ તારીખ પણ નથી અને કોઈ આવો વિડીયો પણ આવ્યો નથી. આ તો ખાલી ભૂપતસિંહે રીલ બનાવી હતી. અને મિત્રો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો અને આ જાણકારી કેવી લાગી એ કમેન્ટ કરજો. અને મિત્રો, અને આપણે એક પ્રશ્ન પૂછું છું કે કિશન, જે SB HINDUSTANI ટીમમાં જે કિશન હોય છે, કિશન કોનો છોકરો છે એ કમેન્ટ કરજો. જેને ખબર હોય એ કમેન્ટ કરજો, કિશન કોનો છોકરો છે, મને ખબર નથી, એટલે તમે જલ્દીથી કમેન્ટ કરી દેજો. અને આપણી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા છે, તો ટૂંક જ સમયમાં કરી દેજો. તો મિત્રો, બલ્લુભાઈના છોકરો શ્રવણ જે તો હાલ બહુ મસ્ત વિડીયા બનાવે છે, વ્લોગ વિડીયા બનાવે છે, અને તેમાં હરિભાના ભાઈ એવા દિલીપ બે જણા અને કિશન એ બધા વિડીયા બનાવે છે. તો કિશન કોનો છોકરો છે એ કમેન્ટ કરજો. અને તમે રોજ કમેન્ટ કરશો તો તમારું નામ અમારા વિડીયોમાં લેવામાં આવશે અને લાઈવમાં, અને તમારું ચેનલનું નામ પણ લેવામાં આવશે અને તમારા ગામનું નામ પણ લેવામાં આવશે. તો તમારી ચેનલનું નામ, તમારું નામ અને તમારા ગામનું નામ કમેન્ટ કરજો, તો આપણે વિડીયોમાં લેશું. અને મિત્રો, આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો, કેમ કે તમારા ભાઈને 1000 સબસ્ક્રાઈબર જલ્દી કમ્પ્લીટ થઈ જાય.